કે ઘણા મોટભાઈ વાતો કરતા હોય કે ખોળની ગુણીના 1900 રૂપિયા થઈ ગયા, આ માલ ઢોર અમને નો પોહાય. હવે માઈ ગાંગલી ના તૈયા જ તમારે અમૂલની કોથળીઓ પીવાના વારા આવે. અહીંયા તો હજી 1900 રૂપિયા થયા છે, કદાચ ખોળની ગુણીના 3000 થાય ને તો આનો મોહ નો મુકાય હો.
હા, ભણવો કે મો નહીં લગતે ये बात हमने ठानी, ખાલી રીલ નથી ખહુર, यही है रियल कहानी। હો દુનિયાની પડે હે.
કે ઘણા મોટભાઈ વાતો કરતા હોય કે ખોળની ગુણીના 1900 રૂપિયા થઈ ગયા, આ માલ ઢોર અમને નો પોહાય. હવે માઈ ગાંગલી ના તૈયા જ તમારે અમૂલની કોથળીઓ પીવાના વારા આવે. અહીંયા તો હજી 1900 રૂપિયા થયા છે, કદાચ ખોળની ગુણીના 3000 થાય ને તો આનો મોહ નો.